jamnagar નગરપાલિકા ચૂંટણી અનુસંધાને જિલ્લા કલેકટરની પત્રકાર પરિષદ. જામનગરમાં ધ્રોલ, કાલાવડ અને જામજોધપુર નગરપાલિકામાં ચૂંટણી. jamnagar ગ્રામ્યમાં ચૌદ જામવંથલી બેઠકની પણ પેટા ચૂંટણી. ત્રણેય નગરપાલિકા અને પેટા બેઠક સહિત કુલ તોતેર હજાર નવસો પંદર મતદારો. સોળ ફેબ્રુઆરીના રોજ મતદાન અને અઢાર ફેબ્રુઆરીએ મતગણતરી. કુલ ત્યાસી મતદાન મથકો પર ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરાશે. ધ્રોલમાં પંચ્યાસી, કાલાવડમાં સડસઠ, જામજોધપુરમાં એંસી અને જામવંથલીમાં બે સહિત કુલ બસો ચોત્રીસ ઉમેદવારો મેદાનમાં.
રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ગત માસમાં નગરપાલિકા અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. તે સંદર્ભે jamnagar જિલ્લામાં ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી આયોજિત કરવામાં આવી છે તથા તાલુકા પંચાયતની એક જામવણથલી તાલુકા પંચાયતની પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. જે અનુસંધાને આગામી તારીખ સોળના રોજ મતદાન કરવામાં આવશે. સવારે સાત કલાકથી સાંજે છ કલાક સુધી મતદાનની તારીખ અને સમય નક્કી થયેલ છે. ધ્રોલ નગરપાલિકા ખાતે સાત વોર્ડ, જામજોધપુર નગરપાલિકા ખાતે સાત વોર્ડ તથા કાલાવડ નગરપાલિકા ખાતે સાત વોર્ડની ચૂંટણી છે. જે પૈકી ગઈકાલે સાંજે ધ્રોલ નગરપાલિકામાં ચૂંટણી લડતા એક માન્ય રાજકીય પક્ષના ઉમેદવારનું અવસાન થયેલ છે, જે અંગેનો અહેવાલ પણ રાજ્ય ચૂંટણી પંચને સાદર કરવામાં આવેલ છે. સામાન્ય રીતે ચૂંટણીની ત્યાં મોકૂફ રાખવાની જાહેરાત થતી હોય છે. આગામી સમયમાં એને અંગેનો નિર્ણય જાહેર કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ પ્રકારની પ્રક્રિયા ચૂંટણીને લગતી પૂર્ણ કરી દેવામાં આવેલી છે. કુલ લગભગ તોતેર હજારથી વધારે મતદારો આ ત્રણેય નગરપાલિકા અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં પોતાના મતદાનનો ઉપયોગ કરી શકશે અને આગામી તારીખ સોળના રોજ આગામી તારીખ સોળના રોજ સવારે સાતથી સાંજે છ સુધી શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે મુજબ તમામ ચૂંટણી ઉપરના સ્ટાફને ફરજ ફાળવી દેવામાં આવેલી છે અને ચુસ્ત રીતે પોલીસ બંદોબસ્ત પણ કરી દેવામાં આવેલ છે. મતગણતરી અંગે પણ સ્ટ્રોંગ રૂમની મુલાકાત મારા દ્વારા અને પોલીસ અધિક્ષક શ્રી દ્વારા કરી લેવામાં આવી છે. તમામ સુરક્ષાઓના ચાંપતા બંદોબસ્ત પણ કરી દેવામાં આવેલ છે અને મુક્ત રીતે અને ન્યાય રીતે અને પારદર્શક રીતે ચૂંટણી થાય, મતદાન થાય તે માટે તમામ મતદારોને આથી અપીલ કરવામાં આવે છે.
જામનગરમાં જે આપણે ત્રણ નગરપાલિકાની ચૂંટણી છે અને જે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે, આ માટે કાયદો અને વ્યવસ્થા સરસ રીતે જાળવાઈ રહે એટલા માટે જે દિવસો હતા, આ દિવસોને દરમિયાન આપણે અલગ અલગ જગ્યાએ એરિયા ડોમિનેશન અને બીજી બધી જ અટકાયતી પગલાંની કાર્યવાહી બધી પૂર્ણ થઈ ગઈ છે. અને અત્યારે જે આપણી ચૂંટણી છે આ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય એટલા માટે અલગ અલગ જગ્યા જે ઉપરથી ડીજી ઓફિસથી જે સ્કેલ પ્રમાણે જે બંદોબસ્ત આવેલ છે, આ રીતે બંદોબસ્ત મૂકવામાં આવેલ છે, જેમાં ચાર એએસપી અને ડીવાયએસપી અને છ પીઆઈ અને આને અલાવા લગભગ બેસોની આસપાસ પોલીસ કર્મીઓ અને બેસોની આસપાસ હોમગાર્ડ અને આઠ આપણે હાફ સેક્શન એસઆરપીના પણ મૂકવામાં આવેલ છે. અને અત્યાર સુધી કોઈ પણ જગ્યાએ કાયદો અને વ્યવસ્થાની કોઈ પ્રોબ્લેમ છે નહીં અને શાંતિપૂર્ણ રૂપથી બધા ઇલેક્શન પૂરા થશે.
jamnagar માં જે આપણે ત્રણ નગરપાલિકાની ચૂંટણી છે અને જે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે, આ માટે કાયદો અને વ્યવસ્થા સરસ રીતે જાળવાઈ રહે એટલા માટે જે દિવસો હતા, આ દિવસોને દરમિયાન આપણે અલગ અલગ જગ્યાએ એરિયા ડોમિનેશન અને બીજી બધી જ અટકાયતી પગલાંની કાર્યવાહી બધી પૂર્ણ થઈ ગઈ છે. અને અત્યારે જે આપણી ચૂંટણી છે આ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય એટલા માટે અલગ અલગ જગ્યા જે ઉપરથી ડીજી ઓફિસથી જે સ્કેલ પ્રમાણે જે બંદોબસ્ત આવેલ છે, આ રીતે બંદોબસ્ત મૂકવામાં આવેલ છે, જેમાં ચાર એએસપી અને ડીવાયએસપી અને છ પીઆઈ અને આને અલાવા લગભગ બેસોની આસપાસ પોલીસ કર્મીઓ અને બેસોની આસપાસ હોમગાર્ડ અને આઠ આપણે હાફ સેક્શન એસઆરપીના પણ મૂકવામાં આવેલ છે. અને અત્યાર સુધી કોઈ પણ જગ્યાએ કાયદો અને વ્યવસ્થાની કોઈ પ્રોબ્લેમ છે નથી અને શાંતિપૂર્ણ રૂપથી બધા ઇલેક્શન પૂરા થશે.